આજે ગુજરાતની 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. આ ચૂંટણી માટે આજે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે, જેમાં રાજ્યના આશરે 81 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ગુજરાત સરકારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં 27% ઓબીસી અનામત લાગુ કર્યા બાદ ગુજરાતમાં પ્રથમવાર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, ત્યારે આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ આગામી 25 જૂને જાહેર કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદ આસપાસ 10 કિલોમીટર વિસ્તારના વાહનનો વ્હીકલ ટેક્સ વસૂલવા રેવન્યુ કમિટીમાં નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ શહેરની આસપાસના વિસ્તારમાં રહેતા લોકો કામ કરવા માટે અમદાવાદ શહેરની હદમાં જ મોટાભાગે આવતા હોય છે, તેમજ તેમનું વાહન મુખ્યત્વે મ્યુનિસિપલ વિસ્તારોના રસ્તા પર જ દોડતું હોવાથી આ લોકોને પણ રોડ ટેક્સમાં આવરી લેવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. જેને પગલે રિંગ રોડ આસપાસ 10 કિલોમીટરની ત્રિજ્યામાં આવતા ગામોની યાદી તૈયાર કરી તેને આધારે આ યોજનામાં કેટલાનો સમાવેશ કરવો તે બાબતે નિર્ણય લેવામાં આવશે. અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા 27 જૂનના રોજ યોજાવાની છે, ત્યારે અમદાવાદના સૌથી મોટા પ્રસંગને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. જેમાં દર વર્ષની જેમ જ આ વર્ષે પણ 101 ટ્રક ભાગ લેશે, ત્યારે રથયાત્રાના આ પાવન પ્રસંગમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રથયાત્રાના રૂટ પર પાંચ સ્થળે એન્ટી ડ્રોન સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે તથા 75થી વધુ ડ્રોનની મદદથી સતત મોનિટરિંગ કરવામાં આવશે. આ સાથે જ આરસીબીની સેલિબ્રેશન પરેડ જેવી ભાગદોડ ન થાય તે માટે એઆઈનો ઉપયોગ કરવામાં આવશે, તેમજ મેન્યુઅલ ઇન્ટેલિજન્સ સહિતની તૈયારીઓ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે.